સુરત શહેરમાં રોંગ સાઈડ જતા વાહન ચાલકોને અટકાવી સોસીયલ મીડિયામાં વિડીયો મૂકનાર પર જાહેરમાં હુમલો કરવામાં આવ્યો હોવાનો બનાવ સામે આવ્યો છે. શહેરના વરાછા વિસ્તારમાં રોંગ સાઈડ વાહન ચલાવનારને અટકાવી તેના વિડીયો સોસીયલ મીડિયામાં મૂકનાર યુવક પર હુમલો કરવામાં આવ્યો હતો. રોંગ સાઈડ જઈ રહેલા યુવકોના બાઇકની ચાવી કાઢીને તેને અટકાવનારા પિયુષ ધાનાણીને યુવકોના ટોળાએ જાહેરમાં માર માર્યો હતો કે જેનો વિડીયો સોસીયલ મીડિયામાં viral થયો છે. સોસીયલ મીડિયામાં એક્ટિવ રહેતા પિયુષ ધાનાણી પર જીવલેણ હુમલો થયો છે. વાહન ચાલકો સાથે તુતુ મેં મેં થતા પિયુષ ધાનાણીની જાહેરમાં ધોલાઈ કરવામાં આવી હતી. વાહન ચાલકોનો વિડીયો બનાવી સોસીયલ મીડિયામાં viral કરવા જતા માથાકૂટ થઈ હતી. ત્યારે માથાકૂટ દરમિયાન વાહન ચાલકે વિડીયો કેમ ઉતાર્યો જણાવી હાથપાઈ કરી પિયુષ ધાનાણીને ઢોરમાર મારવામાં આવ્યો હતો. સોસીયલ મીડિયામાં વિડીયો અપલોડ કરી પિયુષ ધાનાણી ફોલોઅર્સ વધારતા હોવાનું પણ કહેવામાં આવી રહ્યું છે. તો સાથે જ રોંગ સાઈડ જનારા વિરુદ્ધ અપશબ્દો પણ પિયુષ બોલતો હોવાનું કહીને હુમલો કરવામાં આવ્યો હતો.
નમસ્કાર, સુરતથી પિયુષ ધાનાણી વાત કરું છું. સોશિયલ વર્કર તરીકે આ સુરત શહેરની અંદર રોંગ સાઈડમાં ન જવા બાબતે અને અન્ય ટ્રાફિકના થોડા મુદ્દાઓની અવેરનેસ, જાગૃતિનું કામ કરું છું. આજે સવારે એ કામ અર્થે જ્યારે ચીકુવાડી ધારુકા કોલેજ પાસે જે ધનુષ આકારનો બ્રિજ બન્યો છે એમની નીચે રોંગ સાઈડની જ્યારે હું અવેરનેસ ચલાવતો હતો, ત્યારે એ અવેરનેસ ચલાવતી વખતે એક બાઇક ચાલક સાથેની મારી ડિસ્કસ અને ડિસ્કસ વખતે અંદરની શેરીમાંથી 4 કરતાં વધારે લોકોનું ટોળું ઘસી આવે છે અને મારા ઉપર જીવલેણ હુમલો કરે છે, મને ખૂબ મારે છે, રોડ ઉપર ઢસડે છે અને મને પછાડી દેવામાં આવે છે અને મને માથાના ભાગે અને અન્ય જગ્યાએ મને ઈજાઓ પહોંચાડી છે આ લોકોએ. મારી ખાસ વિનંતી છે કે જે ફ્રૂટની લારીવાળાનું દબાણ હટાવવાની વાત હોય કે અન્ય કોઈ પણ સોશિયલ અવેરનેસ હોય, એના બદલાના ભાગરૂપે જો આ પરપ્રાંતિ લોકોએ મારા ઉપર હુમલો કર્યો છે એવો મારો અંદાજ છે. મને ન્યાય જોઈએ છે અને હું પોલીસના સપોર્ટમાં અને પોલીસની કામગીરી હું 365 દિવસ છેલ્લા 2 વર્ષથી કરું છું, એટલે મને પોલીસ પાસેથી વિશેષ અપેક્ષા છે કે આ વાતમાં મને ન્યાય મળવો જોઈએ અને લાખો વાહન ચાલકો વરાછા રોડ ઉપર રાત્રે પસાર થાય એવા ટાઈમે ફ્રૂટની લારીવાળા અડધા રોડ ઉપર દબાણ બનાવીને ઊભા રહે અને એને જ્યારે હટાવવા માટેના પ્રયાસો કરીએ અને પછી જો એ બદલાની ભાવનાથી મારી સાથે આ કરતા હોય તો આજે યોગ્ય નથી અને આ કાલે યોગ્ય નથી. જાગવાનો સમય આવ્યો છે. વરાછાવાસીઓ, સુરતવાસીઓ અને કોઈ પણ મહાનગરના જાગૃત નાગરિકોને વિનંતી છે કે આજે આ હુમલો મારા ઉપર બદલાની ભાવનાથી થયો છે, કાલ તમારામાંથી કોઈના ઉપર ન કરે અને નારાયણ થઈ શકે. એટલે આમાં મને સપોર્ટ જોઈએ છે આપ સૌનો પણ, ન્યાયતંત્રનો પણ અને સિસ્ટમનો. ધન્યવાદ.
નરેશ સિમરન સાથે CN24 news, Surat.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news.